કાકા, મેં હાથનું નહીં ખાધું, અનકો નહીં પડો હાલે, મને ભૂખ લાગી, દવા હવા થડી ને મરી જઈશ હું.
મરી જાન પાર આવે. અમે તાર બાપે ને તાર માયા કાંઈ ભેગું નહીં કર્યું. મારે કાંઈ વાંધો નહીં, મારે નખો જ કાંઈ નહીં થાય. મારે
કાકા, રોટલો હોય તો આલો થોડોક વધારે.
ખાનો મને એટલો ખાઈ રહ્યા ત્યાં તો કાંઈ વધવા નથી આવ્યું. વધવા હવે તો ઉડાડ
નર્ધન કર્યા અમે નર્ધન બેન માર કાકા ને મને બેન નર્ધન કર્યા તે તો.
આટલો. આ એની મને હવે ઉંમર થઈ છે, હેડાતું નહીં. પણ એની મને શું કરું? છોકરો ગતું માને હાને કાંઈ નહીં. મારે છોકરા છે બે, એક મારો માનીતો છે ને એક સોતીલો છોકરો છે. હવે એના તો મા બાપ હતા જ નાનપણથી મરી ગયા છે. એ મારા ભોડે આવ્યો સોતીલો છોકરો હતો. હવે મારે મોટો કરવો પડે છે. શું કરો એની મને? આ તો અમારે ના ભંડાર ભરલ પડ્યો હોય એના કોઈ ખવરાય ખવરાય કરો ને બસ દોસ્તાર હારે ફરી ફરીને ફરી ફરી જ કરે. હી તો કઈ કામ ધંધો મારો બેટો કઈ કરતો નહીં. મારો તો છોકરો માનીતો થઈ તો બાપડો કદી ભણવા જાતો રહેતી અસલ, પણ ઉલ્યો તો સોતીલો છોકરો કતું કામ ના કરે. ક્ષેત્ર મેલું તો કઈ કામ ના કરે. પણ હવે એની મને એક આઈડિયાથી કામ લેવું પડશે. મારે શું કરવું છે ખબર છે? કે જો પાપર આપર ફરવા લઈ જવા છે અને એની મને રાળવીને કેનાલમાં ધક્કો આલવો પડો. પણ જો મારું વારું ધક્કો બકો આલ્યો તો હું એમાં તો હું હલવી દઈશ. જો ધક્કો બકો આલું મારો કોક મને ભાળી જાય થામી મારા ઉપર તો કે જેલ થાય. અને જેલ થાય મારી તો આ અડધી ઉંમર તો અહીં જાતી રહી, અડધી જેલમાં જાતી રહી. મારે તો મારો છોકરો લાડકવાયો રહ્યો એ રડાઈ જાય ને બાપડો. હવે બાપડા મારે પૈણાવો ને હેણાવો, હું તો જેલમાં હોય મારે બધું સેટ ના થાય તો એમ કરું, જાળવીને ફૂલાઈ અને પૂતને બજારમાં લઈને અનાથ આશ્રમમાં મેલું પરો. બટી તું અહીં રે, હું આવરો તારા સારું ખાવાનું લઈને. એમ કરીને ફૂલાઈને મારે અહીંયાથી નીકળી જવું પડશે. નક મારું તો હવે નખો જ વાળ્યું, નખો જ મારો ખાખરો કાંઈ વધવા હાલતો નથી. હવે જાળવીને એકદમ મેલું પરો. માજો આચીયો દેખાડ ઓ ફેરોથી આ કેવા લાગે હેમણા હમું આટો મારતો રાઈટ દવાઈ.
આ તારી આ મારો બેટો ભાજ્યો નર્ધન તો હતો અને આ ધણીને નર્ધન કરવાનો છે. આ એને મેં પૈસા માગવા આવ્યો તો, મારી કને દારૂ પીવાના પૈસા માગવા આવ્યો હતો, પણ મેં પૈસા ના લ્યા ને તે મારા બેટા નચી કોતો છે ને આ પાણી વગર દવા છાંટી છે એટલે આખા સણ્યા બાળી મેલ્યા ઠા. એ
રામ રામ આગેવાન, રામ રામ કીધું.
હે રામ રામ. ઓય
શું વાતું કરો છો એકલા ને એકલા ગાંડા થઈ જાય છો એકદમ?
એટલે ગાડા થવાની તો વાત જ મેલી દો કાળાથી. તમને હવે શું કેવું?
ચમ શું કર્યું વળી? નોતા કાંઈ નથી કર્યા ને તમે?
ના ના, અમે તો કઈ નહીં કર્યા, પણ આ મારો બેટો ખેતરમાં જોયું તમને કઈ દેખાય છે?
જબ્બીર છે છેણ્યા હો.
ભલા માણસ શું મસ્તી મસ્તી, તમે તો ગતું મસ્તી ના મેલી કંધા સાથે હોય. આ ભાજ્યાને મેં આવ્યો તો મારી કન પૈસા માગવા 5000 રૂપિયા ભેંસો જાવો છે, ઓલું શું કહેવાય એલા અહીં થતી ફસાવે ને તી કે મારે જાવું છે પીવાનું હીવાનું બધું, કે મને પૈસા આલો.
હા થતી ફસ ઉવે
એટલે પીવા હું ભૂડા કોણ પૈસા આલું કઈ, હું એમ તો આગેવાન છું એટલે કોણ પૈસા હું વગર વેતના ના આલું. તે મારા બેટાને દવા છાંટવાનું કીધું, તે ઋષિ બળીને આ જો દવા છાંટી માતાની છોકરીને કીધું તો કોઈ શણે ની ફાલવાળી આવે ને એ રી છાંટતી તે મોનોકોટા છાંટી માર તો આખા શણ્યા બાલ્યા પર શું કરવાનું કહો?
મારા દીકરે ફાલ ફાલ બાલ્યો ભરો નહીં.
આ તો હવે કઈ હારું ખેતર હામું તકાય એમ નહીં. એટલે પણ હે આ ચમકા જાતા ડોશી હાથું લેવા જતા શું ગોઠિયા
હમણાં હારા હે. હા, એટલે ગામમાં ગયો તો કીધું લેતો તો ડોશી હારું ક્યાં ભોંડા, છોકરા હારું, મારે માની તો નથી એને હારું.
તારે ઓલું તોતડું
જા તોતડું તોતડું ના કરજો, શબદ બગડશે પાછો, બીજું કઈ નહીં.
તોતડો છે, તોતડો જ કાન તાર શું કાં?
પણ એ તો જીવનથી તોતડો છે, તો મારો લાડક વાય છે. તોતડો તોતડો ના કરશો ને આપણે બેનો શબ્દ નહીં રે પાછો.
એટલે આ કાળથી તમને હવે મારે શું કેવું, તમારે મારે પાડો થશો એટલે તમને કઈ લાભ નહીં કહેતો.
તે અહમદ બેરાથી મુઈ લાબુ તમને નહીં કહેતો ને કે એનું હું કદી સહન ના કરું.
હા હે કાળી, તમને એક વાત કરું, ખોટું ના લાગે તો?
હા મામાજી
આ તમે માનીતો છોકરો કરે ને તમારો તો છે ને તમારે માનીતો તમને શું કમાઈને હાલે છે એ કહેજો મને.
બિચારો ભણવા જાય એટલે નાનો છે,
એ ભણવા તો હવું થાય તે હાટે ઉલો બાપડો રહ્યો, ઉલો ચીનો, એટલે મને નામે માજુ નથી આવડતું, અહીં સોતેલો રહ્યો.
એ સોતીલો, એ તો આ સોતીલો મારું નખો જ દાદો જ મારા ઘરી પનારે પડ્યો.
જા
એના મા બાપ તો ભાઈ સુશીરીને મોટો નાનચો હતો ને મને મેચીને દાતા રહ્યા છે. એના મા બાપ તો મરી ગયા, પણ મારે ભોડી આવ્યો છે એ જોઈ.
કાળાજી વધારે ના બોલો રાવો, તમને હાસુ કહે છે ને તો પણ રીસર્ચ છે. બાપડાને જાર હું ખેતરમાં ભાડું ને તાર કાંઈક નો કાંઈક ખેતરમાં મસ્તો દોય. મેં તો કોદાળો એને ઘરી ખાટલામાં અમે બેસતા નથી ભાળ્યો, રાત દાડો ખેતરમાં મસ્તો હોય છે અને તોય કે કાંઈ કરતો નથી, રવડતો હેડે છે. તાર તમારું ઓલું બે ટણા પૂરું તો હીરો કરે છે, તાર બાપડો મજૂરી કરી કરીને બસ. તમારે તો ઉલાને કાંઈ કેવું એવું કાંઈ નહીં, તો અત્યારે તમે ભણવાનું કહો છો, શું કાંઈ ભણતો નથી? હમણાં આમ સોપડી આડી કરીને ફોન જોતો હોય છે, ગેમ રમતો હોય છે.
કોઈ દી માતાજીની શોખન મસ્ત નહીં, તમને એવી ઘણા દયા આવતી હોય ને તો તમારે નથી એને લઈ દો પરો દો.
કાળાજી મન મર્યાદા બોલો પાછો, અમારો છોકરો એટલે મેળા ના મારજો પાછા.
હું મન મર્યાદામાં હતો ને એટલી ઘણા એમ બોલતો હતો, પણ વાતો મારા છોકરા ઉપર વાત આવી ને એટલે તમને કહું છું, મારો તો માનીતો છે પાછો.
અમને ખબર હતી હાસુ કહેશે ને તો રીસ ચડશે. અમે અત્યારે દુનિયામાં કોઈને હાસુ કહેવા જોગું જ નથી. બાપડો જે છોકરો એ મહેનત કરે છે, આ એને એક પડીકું આલું તો એના પેટના આંતરડાને શાંતિ મળે. કાલના બાપડો પાણી કાં તો મસ્તો હશે ખેતરમાં.
ઈ તો અમારા હામાં બાળા છે, એના શું અમે આંતરડા ઠારા.
સારું જો તમે તો અમે કઈ હુરા ને ઉતરો.
તમે આડા ફાટો હરા, બીજું તો કાંઈ નહીં. આ હાસુ કોઈને કહેવા જોગું જ નથી.
આ દુનિયાની અંદર કોઈને હાસુ કીધા જોગું નહીં. બાપડો જે એનો છોકરો છે ને રાત દાડો ખેતરમાં મસ્તો હોય છે તો એને હરમ કઈ રૂપિયો આલવા, અને એનો છોકરો માની તો આખો દાડો આમ આમ સોપડી આડો ફોન કરીને ગેમ રમતો હોય છે ને તોય કે માની તો માની તો. તારી હાસાનો તો કઈ જમાનો જ નહીં ભયા. આ અમારા બાળી નાખ્યું છું.
લીલું પણ ઇન્સ્ટાગ્રામમાં એક નંબર આવે તે ઓ ભાઈ. હવે આ આઈને બેઠો છે, હમણાં મારા કાકો આવતા છે, હું દઉં હવે કામ કરવા અને મન કામ કલ તો ભાલ છે ને એટલે અહીંયા વચ્ચે હું દઉં કામ કરવા.
હું ગામમાં ગયો તો મારે માનીતા છોકરા હારું મેગીને પડે કને એવું લેવા. હુએ હારું સુખ શાંતિથી હાથનો ફોન કરીશ. એ હારું હા. અરે અરે, અરે, મારો માનીતો છોકરો છે બાચારો, હું અહીંયા ધણા લેરો છે ને અને ઓલા સૌતેલો છોકરો તો વાંચ્યો છે ને નિરાંતે પાછો જુઓ જુઓ આશી રાચાના ઉજાગરા ના હોય એના ઘોડ. મારા છોકરા કન મને હટ દાવા છે, ખોટું ધાર્યું હાર્યું વગાડશે, ઉપાધિ કરશે. લાઈ લા દાવા છે. એ બટી રેવા છે, બટી રેવા છે. વાજી રાશે ફોના છે ને આસ્તાને કોણે કીધું હાવ કરવાનું? હું આવીને કાપોત.
કાકા તાલો ઓલો નીનાતે હું હચો છો ને હું આખો દાડો બેહું છું, શું કરું કંટાળી. ઈરો નીનાતે હું હચો, મેં એમ કીધું કાપવાનું, થૂલે લાકડા થઈ જાય તો પાછો આપણે ગેસ એ થઈ ગયો છે.
પણ મારા છોકરા તાર નહીં કાપવાના, એના કને જ કામ કરાવવાનું આખો દાડો.
કાકા પણ થોડુંક થોડુંક મારે કરવું પડે.
સૌતીલો છોકરો હીરો આપણો, ખબર નહીં તારે? તારે ગતું નહીં કરવાનું, તારે ટસકોઈ નહીં અડાડવાનો ચાય કન.
આઠું લાયા.
હા તારે હારું ભોલા મેગીન હેગીન પડી કન હેડી કરાયો હું. લાડક વાય નહીં ભોલા, એમ તો એ તો ઘણો તારા ઉલાન કટકોઈ ના હાલતો પાછો એમાં હિંગા સાનો માનો મેગી રહોડામાં બનાવીને ખાધે.
ને હાલો. હાલ.
હારું લે હાલો તારી મરીશ પીર્યું અહીં.
હેદો લ્યો.
આ અને આ હું આચા તો હું આચા ના રાધાના ભરધન હોય ના ખોઈ.
કાકા મેં કીધું તું કે બે લાકડા કાપીએ, મારાથી નથી થતું તોય ના કાપવા દે બોલો.
આ એનું વખવાજુ ફડા હું ચા રંગ લીટવા જાતા રાતના, ચા રંગ લીટવા જાતા.
પણ કાકા ભાદરો ક્ષેત્રમાંથી આવ્યો શેરો પૂરીને હું એમ કહું.
દવા છાંટ્યા તને ખબર પડે છે? ચારની દવા લાવલ પડી છે, દવા નહીં છાંટવા જાતા મધુડામ ચારની પડી ખબર નહીં પડતી?
પણ કાકા તમે ક્યાં કીધું દવા છાંટવા જવાનું?
પણ ખબર ના પડે દવા લાવલ પડી હોય કે પીવા ના લાવે, દવા છાંટવાની દોય અમે ખડ કેવડું શું છે ખબર છે કાંઈ?
પણ કાકા હું તો કાલનું ખાધું નહીં, મને ભૂખ લાગી, મને ખાવું ખાઈને પછી જઉં દવા છાંટવા.
ઈ ખાવા ચા તારા હારું કરી રાજુ ઉપર હોય કે તારી અટણે ને કટણે.
પણ કાકા મેં કાલે ખાધું નતું, રાખ્યું જ નતું, તમે પછી ક્યાં ખાઉં હું?
ઈ તો કાંઈ નહીં, તારી તું દવા એક દિનની છાંટી હતા ખબર બબર પડે નહીં. બસ તારા મા બાપ હતા ઈ તો તને નાનપણમાં મીચીને દાંતે ને ઉછેરવો તો અમારે પડે, તને ખબર પડે છે જેટલે વીહે હો થાય છે કામ ધંધો કાંઈ કરવો હરવો કાંઈ નહીં.
સારું જઉં છું.
કાકા કઈ કરતું જ નથી, આખો દાડો બેઠું રહે છે.
આને કહેજો મેં હમણે.
સાનો માનો એટલે મારો લાડો કોઈ છોકરો હાથ ના આડાડતો પાછો.
સારું જઉં છું.
તાર દવા છાંટ્યા સાનું માનું પાછા આવીને રોટલું ખાધે. હા ચાકથી કટકોક બટકોક મળી જાય ખાઈ દીધે.
કાકા મને મારવા આવવાનું કહેતો તો
ભોલા હું બેઠો હતી તારા ઉપર આંગળી ના અડવા ગયો છું.
મને માલે આવી ગઈ.
ના મારે ભોલા હું છું ને ભોલા તું તાર તું ઓલું મેગીન બેગી લાવીને બનાવીને ખાઈ રહ્યો સવણું બવણું હતું ને
તમે દાતા લો ને તાર મને માલે પાતો આવી ગઈ.
અડ તો દસ ખબર પડે.
કાકા એક હું થોડું
હાવ ખાતું તો તારા હારું લાયા ભોડા.
કાકા આ આપણે દવા છાંટવા હતો ને ખેતર કાંટા ઘણા પડ્યા, મને ભાગે પગ એટલે સંપલવા પૈસા આલો ને.
શું આવ્યો વળી પાછો? હા હું તારા બાપ ને તારા માને બલૂન હતા બલૂન લઈને દવા છાંટવા હતા એમને એમ સાનો મોન અડે દે ખોટી માર કહીશ પાછી. તારો બાપ ને તારી માં તો કઈ ભેગું નહીં કર્યું, હવે તું મને નર્ધન કરવા દાયો તો સંભળ તું હાથરે દાડે. હા
તો કાકા મેં હાથનું નહીં ખાધું, અન કોણ એક પડો હાલે, મને ભૂખ લાગી, દવા હવા થડી ને મરી જઈશ હું.
મરી દાન પાર આવે. અમે તાર બાપે ને તાર માયા કઈ ભેગું નહીં કર્યું, મારે કઈ વાંધો નહીં, મારે નખું જ કઈ નહીં થાય, મારે લાડકવાય અસલ તો છોકરો છે. હા રાત ખાનું માનું દવા છાંટ્યા શું મોઢું જોવે હરું.
સારું હું જઉં છું દવા.
હા તું તાર તું ખાવ મેઠા હે ને આખો ભાંધો લાવવાનો હાનો આખો પસા બનાવીને ખાધે તું તારો. સારું.
બસ.
આવી જ પડશે. આ ઉપડા વાળું હતું એ સારું હતું. આ એકલા ને એકલા નું પડો પડશે. રે દવા તો છાંટી ગયો. હવે જવું કરીને કુલા બે અડકાયા છે, ખાવા હાલે એમ નહીં એટલે જઈ જે હાલે હુકો રોટલો ડોંગરી હાલે ખાઈને ભૂર્યું ને વળી કાઢી કોઈ રાતે ભૂસા મરી જવાના.
ચમ બટા હું જો હે?
કાકા, થોડુંક ઓનલાઈન ક્લાસ ચાલુ છે માલ, એટલે અટેન્ડ કરું લો.
હા, એવું છે એમ?
હોવે.
ભણે તો રહે ને આમ.
હોવે, ભણું લો, ભણું લો.
વાંધો નહીં. ચમ આવતો રહ્યો ને હે લ્યા?
દવા છાંટીને આવ્યો કાકા,
સાસી રહ્યો પાછી રેડી નહીં આલી નાખે પાછી નાખ બાળીશ પરી મેથી પાછી એકાએક એટલી જ છે.
પાર્ટી વરી.
એવું છે ને? તો હવે શું કરવા આવ્યા છે?
ભૂખ લાગી, ખાવા લો ને કટકો કોઈ
કાંઈ કટકો બટકો નહીં, હમણાં પાત્ર કૂતરી ના છોકરો કટકો પીડ્યો થઈ
તો પણ રખાય નહીં મારે હારું.
તારા હારું શું કરો રાશી દવા હવા પીની નહીં મરે ના પરો પાર આવો તમે કાંઈ ભેગું નહીં કર્યું ત્યાં તો હમો દાટવાલ્યો. હવે અમાર બાપ બેટા તું જીબ્બા જ નહીં હાલ તો બીજું કઈ નહીં.
લાવો લાવો કટકો ખાયો હોય તો ડોંગરીનો રોટલો હોય તો.
હારું બેસ થઈ ગયા હાલ હું ફગદનો લેતો હું રોટલો.
શું કરવાનું, પૂછે મરી જવાના.
આવું છો હા. લે આ ખાસાનું મનું હા. લે બટા વાસી વાસી ભૂસો છો હશે, બિસ્કિટ કાપરું હો. હા તું તો ભલા મારો લાડક વાયો છે.
કાકા રોટલો હોય તો આલો થોડોક વધારે.
ખાનો મનો એટલો ખાઈ લે ત્યાં તો કઈ વધવા નથી આવ્યું, વધવા આવે તો ઉડાડ.
નર્ધન કર્યા અમે નર્ધન બેન માલ કાકા ને મને બેન નર્ધન કર્યા તે તો
આટલો રોટલો હજી તને ઓછો પડે છે કઈ?
હું તો કાલની ભૂખ લાગી છે.
મારી પેલો ચાક પાર આવે, મને પાર આવે. હા
નર્ધન કર્યા કાકા આપણે બેન.
તાર શું હમણાં ખાનું મનું રોઈશ ની મેલું હું આધા હાથની પાસે એક તોલા. હા
કાકા વલગાલો એક વલગાલો એમને મને વલગાલો કાકા તો મન મારવાનું.
તું તો બંધ થઈ જાય ને મારા ટાઉન નહીં પાહો.
હા ના ના ભેગ ભેગો હા ગાડી પર માતાજીની શોખન તોતરા હમું કઈ બોલ્યો તો ઈ તો લાડક હોય મારો છોકરો. હા હા ખાનું મનું આ મળે ખાઈ લે ને કાંઈ નહીં મળે પાછું હો.
કાકા લઈ લ્યો ઘણો નહીં થાય.
લ્યો કાધું છે ને ભાદરા જ બેઠા છે, કઈ કામ બામ કરવું નહીં. હજી હળી ભાજીને કટકોય કર્યો નહીં, દાળીને બેઠા હતા ના રંગ બંગ દીતી ના એને એટલે ખબર નહીં પડતી તને. ગવામ પાણી વાળા છે તાર રાતના ગવા તારી ઢોરીઓ ભૂખડી જાય તા બસ બેહી જ જાવું છે પાથરું ને પાથરું.
પણ કાકા પાતળી દવા છાંટ ના હું કાધું હે હજમ થવા જો ને હું એ જો ને તો મને પેટમાં દુખી.
તો મઈ પરની દવા હવા પીને મારે તો પાર આવે, તારી હોળીઓ મટે કાયમ.
કાકા ચારનો અડધો કલાક થી બેઠો છે. હું કહું
તું બંધ થઈ જા, આ તારા કારણે બધું થાય.
તું સાનો રે સાનો, હવે તો અમને ભીખ માંગતા કર્યા તે પૈસા આપશું લે આયા કાશું મટાડી ગયા. હવે તું મરદે પરો દવા પીને અહીંયા
એ તો તમે જોજો કોણ ભિખારી કરે, આગળ જોજો તમે કાકા.
ઈ બધી અમને ભલે ખબર પડતી, તમે સાના મને અત્યારે ધંધો કરો છો. હા કામ બામ કરવું નહીં, બસ આખો દાડો ભેંસ ભેંસ ને ભેંસ ભેંસ જ કરવું છે.
સારું જવું છું.
કઈ લાયા તા
અત્યારે કઈ નહીં લાય, અત્યારે તો વાઈટ હેમી કરવા ગયો બેટા.
દૂધ ભરાવો તો એ તને મેગી બીજી લેતા આવજો હો.
તું જ ભરા દઈશ તને લેતો આવીશ હો. સારું.
આ બે બાપ દીકરો હે ને મને જીવવા નહીં જવાય. આ રોટલો કટકો ગળા નેસે ઉતરવા જતા નહીં. હવે તો હે ને મારે દવા પીને મરી જાવ છે, એટલે મારા નામની એને શાંતિ થઈ જાય. દવા પીને મરી જાવ, હવે નહીં જીવવું મને. આમે અરે નહીં જીવવા જાય રે.
લે આ તો સનલો છે, દવા પીવાનું ક્યાં રહો? મારા દવા પીધા મરી જાય તો મને જવા દે, બેરાબન કહેવા આવે ને કારે મરી જશે પાછો તમે.
હે ભગવાન, આખી દુનિયામાં તમને મું જ દેખાણો, તે આખી દુનિયાનું દુઃખ મને આલી દીધું. હવે હું આવું તમારા ચરણોમાં, તો જીવતા એની જિંદગી રહે. હવે હું તમારા ચરણોમાં આવું.
હા, સળિયા તો બાળી નાખ્યા, પણ મારા બેટા ઘઉં હારા નાખે ગઈ.
બરાબર બરાબર.
એટલે બધી ભોંડરું વાંહે પડ્યું છો?
ના ના, ભોંડ નથી માથે પડ્યું.
તારે
ઓલો કાળિયાનો છોકરો સંજ્યો રહ્યો ને, ઓલો કાળિયાનો છોકરો સંજ્યો રહ્યો ને, ઈ દવા પીવા જાય હેરો.
હે હુએ ના હોય, શું પેલા મશ્કરી કરે છે?
હોવે હેડો ને ગજબ થઈ જાય છે. ધોડો હટ, આમણી આમણી હડો ધોડો.
ચાકન ચાકન. એટલે મૂર્ખા, તને કઈ ખબર પડે છે કે તું આ શું કરવા જઈ રહ્યો છે?
બાપા શું કરું હવે તો?
શું શું કરું ભડા, આવડી ઉંમરે તો તું આવો કામ કરે, આવો તું છોકરો કેવો હોશિયાર છે ને આવો કામ કરતો ના સારો લાગે.
બાપા મારે કાકો ને મારા ભાઈ હે ને કટકો રોટલો ખાવા નહીં જતા. અત્યારે દવા છાંટીને જઈને ખાધો હુકો રોટલો ડોંગળી આલી ખાઈને ઘડીક બેહું કોણ તે બેહો ના આલો ખાટલામાંથી ભોંય પડતો કર્યો. મન કે જા ગમ પાણી ચાલુ કરું.
કાળિયો કે
કાળિયો ઈ બે, એક તો ઓલો માર ભાઈ રહ્યો ને ઈ સડાવે હે, ઈ સડાવે મને માર્યો તો.
ઈ તો કઈ ને હુજવા દેતો હોય તું તો. હવે બટી રોજ ને તું તારે હું તો ભાડું રહ્યો છું, હું અમે ક્યાંય નહીં ભાડતો કે મને ખબર છે બધી કાળિયાની ને તોતાની, પણ હવે મારે તો ચી રીતનું કેવું, પણ હવે કઈ સમજાતું નથી. પણ એને તો હવે વારો કાઢવો પડશે. તું તાર
પણ હવે તો કંટાળી ગયો એટલે હું આ દવા પીવા ગયો તો.
એટલે મૂર્ખા, કઈ ખબર પડે છે ને આટલી ઉંમરે તું તો ભડા આમ ચો હટો કટો હે ને આમ કમાયો હશે, તારા દવા ના પીવે ને મરાય ને આમ અસલ મજૂરી કરે એવો હશે, મજૂરી કઈ ખા. એ તો હું સમજાવું કાળિયા ને હેડ તું તાર એનો હવે તને જે આ પોઠિયા પાડે છે ને એનો હમણાં વાળો ના કાઢું તો પછી હેડ તાર તને એને હું આલું કાળિયા ને.
બાપ.